જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે વાગવામાં આઠ વાગી જાય, વ્લોગ ચાલુ કરી દીધો સવાર સવારમાં. હા, આ બધું ટિફિન બનાવવાનું તૈયાર થઈ ગયું અને આ બાજુ આપણો ચા ગરમ કર્યો. જો બહારથી મસ્ત એક સૂર્યદાદાનો તડકો પણ આવી ગયો. જો કમ્પ્લીટ પહેલાં જોવા જ પડે ને. આ બધું જો તો ખાટલા બાટલા ઊભા થઈ ગયા બધા. નાગેશ થઈ નાગેશ જતો રહ્યો નિહાળ, પપ્પાજી આ ગાડી લે, મમ્મી બહાર કચરોવાનો, આ બધું પોણી થાય છે. જો તો આપણે ચા બા પી લઈએ અને નાવું છે તો નહીં, પછી કન્ટિન્યુ કરીએ, બરાબર? તો ગાઈઝ, ફાઇનલી આપણે નહીં રેડી થઈ ગયા છીએ અને અત્યારે આજ તો લાઇટ જતી રહી છે. જો ચમકો ને ગુરુવાર છે એટલે પછી લાઇટ કાપી. હા, અને ગાઈસ, અત્યારે બતાવું, મમ્મી આ બધું ટિફિન કરો જો. અને આમાં કોબીનું શાક છે અને આમાં ટોમેટાનું, એના બાજુ રોટલી જાય. તો ટિફિન વિફિન બની લેસ કોટીએ ઉનાવા. તો ગાઈસ, અત્યારે વાગા આપણા સોન સાડત્રીસ થઈ અને જો ઘેરના રસ્તા આવ્યા છીએ ને, જુઓ એકદમ સુનસાન હશે. અને થોડું <laughs> ભૂંડી હું રાયડો ને
તો ગાઈસ, પેલા ભૂંડી જો. ઓય અલગ. રાયરો અડધો આટે ને અડધો બાચી, મેં ભૂંડા આવે અંદર ભૂંડી.
રાયડા ભૂંડ આવી ગયો. અને ગાઈસ, આજ તો અમે મૂન શૈલેષ બે હંગાતી કે ભાઈ અમારા વિરમ હતો ને એ આજ આવ્યો નતો, બહાર ગયો એટલે પછી બે હંગાત હંગાત આવ્યા રિક્ષા. એટલે ને પડીકો ખાવાનો ટાઈમ નહોતો, ચમ ખબર કને રિક્ષા હેડી હતી એટલે પછી પડીકું ખાવાનું ના મળ્યું.
આમ ચોળા ફરી ખવાય. રિક્ષા ભરાઈ ગઈ.
અમે પા ચોળા ફળી ખાતા નહીં કને અમે ત્રણ જણા હોય એટલે પછી ઊભા નહીં હતા. આમ તો રિક્ષા હોય એટલે રિક્ષાની બાજુ હોય ને ચોળાફળી.
અમારા ગામના છોકરા દૂધ ભરાઈને આવી પાછળ.
અને ગોમનો છોકરો દૂધ ભરાઈને આવી અને અમે જઈએ હવે લેસ કોટીએ
દૂધ ભરાઈને આવી. તો અમે ખાવાનું ચાલુ કરી દઈએ હવે.
કન્ટિન્યુ. તો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ ને જો આ બાજુ મમ્મી રોટલો કરે છે અને ગાઈસ, આ બાજુ થોડો નાગેશ વાત મળી કરી હોણો સમોસા ખાવા માટે રિહોણો, કોઈ તો બીજા માટે રિહાયા, ખાવા માટે રિહાયા, સમોસા માટે રિહાય.
અલે તું ઝાકા લે હોય. નાઈ લે જા છે તાર ફોન બાર.
એ બની સમોસાનો ફોટો બનાવ્યો તો હાલ મોઢામાં પોણી આવે ગાઈસ. અને ખાલી મમ્મી.